નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કીર્તિ પટેલ અને વિશુ રાજપૂત વચ્ચેનું એક નવું કોલ રેકોર્ડિંગ વાઇરલ થયું છે. કોલ રેકોર્ડિંગમાં કીર્તિ પટેલ વિશુ રાજપૂતને એમ કહે છે કે તમે જે આ કહાની બધી પબ્લિકને કીધી છે એ ખોટી કીધી છે. અને વિશુ રાજપૂત કીર્તિ પટેલને એવું એવું પણ કહે છે કે બેન, જો તમે કહેતા હો તો હું તમને સુરત મળવા આવું અને આપણે બધી વાત પ્રેમથી કરીએ. કીર્તિ પટેલ એમ કહે છે કે હાલ હું સુરત નથી. અને કીર્તિ પટેલ એવું પણ કહે છે કે મેં તમારા બધા જ ઇન્ટરવ્યૂ જોયા છે, તમારી બધી વાત સાંભળી છે અને સામેવાળાની પણ બધી વાત સાંભળી છે મેં, અને તમારે સે બાબતથી ઝઘડો થયો હતો એ બધી જ મને ખબર છે, બધી વાત મને મળી છે. બીજું, હું તમને આગળની ક્લિપમાં કોલ રેકોર્ડિંગ સંભળાવું તે તમે ધ્યાનથી સાંભળજો, પૂરો જોજો.
જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા, સો ટકા. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું.
હું સુરત નથી અત્યારે.
અને બધી એમ પ્રેમથી તમ તારે હું કઈ એવું કઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડથી સાંભળો, હું એમ કહું.
હા, બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું.
હમ એટલે બે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે
હં
બરાબર. તમારે સેમાં સે બાબતમાંથી ઝઘડો અને જે કાજલ રહી ને એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ
હં
બરાબર. અને કાજલ કાજલ પેલા તમને મેરેજની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ? ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બહાર વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું, વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે સાત વર્ષથી તમારી.